Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. ચીનના હેનાન પ્રાંતની બોર્ડિંગ સ્કૂલમાં ભીષણ આગ લાગતા તેર બાળકો જીવતા ભૂંજાયા. નોર્થ કોરિયામાં સાઉથ કોરિયાનું પોપ મ્યુઝિક સાંભળવા બદલ બે કિશોરને બાર વર્ષની જેલ. પ્રાણ પ્રતિષ્ઠાને લઈ બ્રિટનની સંસદમાં પણ જય શ્રી રામના નારા લાગ્યા. જાપાનનું મૂન મિશન સ્નાઇપરનું ચંદ્ર પર સફળ લેન્ડિંગ, સફળ લેન્ડિંગ કરનાર પાંચમો દેશ બન્યો. ત્રણ મહિનામાં છસો સૈનિકોની ઘૂસણખોરી થતાં મ્યાનમાર સરહદે વાડાબંધી કરવાનો કેન્દ્રનો નિર્ણય. ઉત્તર પ્રદેશના અલીગઢમાં બનેલા ચારસો કિલોના તાળા ચાવી અયોધ્યા પહોંચ્યા. હૈદરાબાદની એક કંપનીના કાર્યક્રમમાં હીરોની જેમ એન્ટ્રી મારવા જતા કેબલ તૂટવાથી જમીન પર પટકાયેલા સીઈઓનું મોત. પીએમ મોદીએ તમિલનાડુના રામેશ્વરમમાં ડૂબકી લગાવી રામનાથ સ્વામી અને રંગનાથ સ્વામી મંદિરમાં પૂજા કરી. gujarat યુનિ કેમ્પસમાં ઘણા સમયથી ઉપયોગમાં લેવાઈ રહેલા કલામ સેન્ટરનું ઉપરાષ્ટ્રપતિના હસ્તે ઉદ્ઘાટન કરાવાયું. વડોદરાની હરણી તળાવ દુર્ઘટનાના મુખ્ય આરોપીઓમાં આખરે પરેશ શાહ અને નિલેશ જૈનના નામ ઉમેરાયા. કચ્છના માંડવી બીચ પર દુર્ઘટના ટાળવા પેરાગ્લાઇડિંગ અને એરબોટ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. રાજ્યની તમામ સરકારી શાળાઓમાં બાવીસમી જાન્યુઆરીએ અડધા દિવસની રજા જાહેર. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.